સુરતના વરાછા ખાતે રહેતા શ્રમજીવી પરિવારની પરિણીતાએ પતિ સાથે ઝઘડો થયા બાદ માસૂમ બાળાને એસિડ પીવડાવી પોતે પણ એસિડ ગટગટાવી લેતા માતાનું મોત નીપજ્યું હતું, જ્યારે 4 વર્ષની બાળા હાલ સારવાર હેઠળ છે.
સુરતના વરાછા વિસ્તારમાં પતિ સાથે ઝઘડો થયા બાદ 22 વર્ષીય પરિણીતાએ પોતાની 4 વર્ષીય પુત્રીને એસિડ પીવડાવી પોતે પણ પી લીધું હતું, જેમાં બંનેને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન પરિણીતાનું મોત નીપજ્યું હતું. પતિ પત્ની વચ્ચે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો, જેમાં પરિણીતાનો ભાઈ પાડોશીને ફોન કરતો હોય, જેને લઈ પતિએ પત્નીને કહ્યું હતું કે તારા ભાઈનો ફોન કેમ પાડોશી પર આવે છે, મને કેમ ફોન નથી કરતો? જેવી સામાન્ય બાબતે થયેલ ઝઘડામાં પરિણીતાએ 4 વર્ષીય પુત્રીને એસિડ પીવડાવી પોતે પણ એસિડ ગટગટાવી લીધું હતું, જેમાં પરિણીતાનું હાલ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે 4 વર્ષની માસૂમ બાળાઓ હાલ સારવાર હેઠળ છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.